ચોટીલામાં રસ્તા ઉપર ગેરકાયદે ખનીજ વહન કરતા વાહનોનો રાફડો ફાટ્યો છે, ત્યારે અહીં રોડ ઉપરથી ઓવરલોડ તેમજ બેફામ ચલાવતા વાહનો પસાર થતા હોય છે. ત્યારે આ ખનીજ માફિયાઓ સામે સ્થાનિક લોકોએ વિરોધ નોંધાવ્યો હતો. સાથે જ આ બેફામ ચાલતા ડમ્પરોને કારણે લોકોને પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. જે અંતર્ગત રાત્રિ દરમિયાન ચેકિંગ પ્રક્રિયા હાથ ધરતા ચોટીલા ડેપ્યુટી કલેક્ટર એસ ટી મકવાણાએ ચોટીલાથી થાન રોડ હાઈવે પર પસાર થતા ખનીજ વાહનો પર કડક રીતે કાર્યવાહી કરીને સોળ જેટલા ખનીજ વાહન કરતા વાહનો ઝડપી લીધા હતા. સાથે ડેપ્યુટી કલેક્ટર દ્વારા પાંચ કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી હતી.
રાત્રે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ તેમજ મામલતદાર ચોટીલાની સંયુક્ત ટીમ દ્વારા રાત્રિના સમયે લગભગ સાત વાગ્યાથી રાત્રિના બે વાગ્યા સુધી જુદા જુદા ચોટીલાની આજુબાજુ, થાનગઢ વિસ્તારની આજુબાજુ ને સાયલા બાજુના વિસ્તારોની આજુબાજુ સતત અમે આકસ્મિક રેડ પાડેલી હતી. અને આ રેડ દરમિયાન જે ખનીજ છે એ ખનીજનું જે અનધિકૃત વહન થતું હતું, અનધિકૃત જે ખનન થતું હતું અને જે ઓવરલોડ જે ડમ્પર ટ્રક ભરીને જે લઈને જતા હતા એ તમામે તમામ કુલ મળીને સોળ ડમ્પર ટ્રકો છે એ જપ્ત કરવામાં આવેલું છે, જેની મુદ્દામાલની કિંમત થાય છે પાંચ કરોડ અને તેતાળીસ લાખ રૂપિયાનો. એ તમામે તમામ અનધિકૃત ખનીજનું વહન કરતા ટ્રકોને, ડમ્પરોને જપ્ત કરી અને અમારી મામલતદાર કચેરીનું જે કેમ્પસ છે ત્યાં હાલ રાખી મૂકવામાં આવેલું છે. અને આ તમામની સામે Gujarat Prevention of Illegal Mining Storage and Transportation Rules બે હજાર સત્તરની જોગવાઈઓ મુજબ આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.